દ્વારકા જિલ્લા ભાજપે મન કી બાત કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરી હતી. ભાજપ દ્વારા એકસો આઠના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. ભાજપે એકસો આઠ ઇમરજન્સી આરોગ્ય કર્મીઓની સેવાઓને બિરદાવી હતી. ખંભાળિયામાં ભાજપ દ્વારા દિવ્યાંગો સાથે મન કી બાત સાંભળી હતી. આજે મન કી બાતનો બે હજાર ત્રેવીસનો અંતિમ એપિસોડ હતો, ત્યારે દ્વારકા જિલ્લા ભાજપે મન કી બાત કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરી હતી. ભાજપ દ્વારા એકસો આઠ કર્મચારીઓનું એકસો આઠના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાજપે એકસો આઠ ઇમરજન્સી આરોગ્ય કર્મીઓની સેવાઓની બિરદાવી. ખંભાળિયામાં ભાજપ દ્વારા દિવ્યાંગો સાથે મન કી બાત સાંભળી હતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયા ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે ખંભાળિયામાં એકસો આઠમો નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમનો અમે સૌ સાથે મળી નિહાળ્યું. એ કાર્યક્રમમાં ખંભાળિયાના એકસો આઠ દિવ્યાંગજનો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ખંભાળિયા શહેરના વિશિષ્ટ આગેવાનો સાથે મળી એકસો આઠ દિવ્યાંગો સાથે બેસીને અમે મોદી સાહેબનું એકસો આઠ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો. ત્યારે જ્યારે મોદી સાહેબ ગુજરાતના સીએમ હતા બે હજાર સાતમાં, ત્યારે તેમના દ્વારા એકસો આઠમી એમ્બ્યુલન્સની શરૂઆત કરવામાં આવી હતી.